રાજ્યના ડીજીપી વિકાસ સહાય ભાવનગર રેન્જ આઈજી કચેરી ખાતે ઇન્સ્પેક્શન માટે આવી પહોંચ્યા હતા અને પત્રકારો સાથે વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે રેન્જમાં આવતા ત્રણ જિલ્લાની કાયદો અને વ્યવસ્થા સહિતની બાબતોને લઈને ચર્ચા કરવામાં આવી અને ત્રણેય જિલ્લામાં સારી કામગીરી કરવામાં આવી રહી છે ગુનાઓમાં ઘટાડો થયો છે ગણેશ વિસર્જન અને ઈદે મિલાદ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવા બદલ અધિકારીઓને વિકાસ સહાયે અભિનંદન આપ્યા હતા અને રાજ્યમાં ડ્રગ્સ ઘુસાડતાઓને અટકાવવા માટે વિવિધ રીતે કામગીરી કરવામાં આવી રહી છે આ ઉપરાંત નવરાત્રીને લઈને પોલીસ તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે અને લોકો હર્ષ ઉલ્લાસ અને ઉમંગ સાથે મનાવે તેવી શુભકામના પાઠવી હતી આજરોજ ભાવનગર રેન્જ ની ઓફિસની ઇન્સ્પેક્શન અંગેની ચર્ચાઓ કરવામાં આવી અને વર્ષ દરમિયાન જે કે કામગીરી ભાવનગર રેન્જ ની કચેરીમાં થઈ છે અને ભાવનગર રેન્જની જે ત્રણ જિલ્લાઓ છે એ ત્રણે ત્રણ જિલ્લાઓની કાયદા અને વ્યવસ્થાની બાબત હોય કે ક્રાઈમ હોય કે સાયબર ક્રાઇમ હોય કે તમામ વસ્તુઓ અંગેની અલગ અલગ વિષયો ઉપર ચર્ચા કરવામાં આવી અને મને જોઈને ખૂબ આનંદ થયો છે કે ત્રણે ત્રણ જિલ્લાઓમાં જે કામગીરી અત્યારે સ્થાનિક પોલીસ પણ આવી રહી છે ખૂબ સારી કામગીરી કરવામાં આવી રહી છે અને ગુનાઓની આંકડા કઈ માહિતી જોઈએ તો ગુનામાં ઘટાડો પણ થયા છે અને ગુનાની ઘટાડોના કારણો આપણે જોવા જઈએ તો અત્યારે પોલીસની જે કામગીરી છે અને પોલીસની જે કામગીરી કાર્યપદ્ધતિ છે જે પ્રક્રિયા છે એમાં ખૂબ સુધારો આવ્યો છે અને જેના કારણે ખૂબ સફળતાપૂર્વક ત્રણે ત્રણ જિલ્લાઓમાં કામગીરી થઈ રહી છે અને સાથે સાથે કાયદા અને વ્યવસ્થાની બાબતમાં પણ ચર્ચાઓ કરવામાં આવી તાજેતરમાં ગણેશ વિસર્જનમાં ખૂબ સારી કામગીરી તમામ જિલ્લાઓ તરફથી થઈ છે અને સાથે સાથે ઇદે મિલાદ પણ થઈ હતી અને બંને પ્રસંગ ખૂબ સફળતાપૂર્વક સંપન્ન કરવા બદલ મેં તમામ અધિકારીઓને અભિનંદન પણ આપી છે અને ભવિષ્યમાં આપણી જે કામગીરી છે એ કામગીરીમાં કઈ રીતે વધુ સુધારો આવી શકે અને આપણે કઈ રીતે વધુ અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરી શકીએ તે બાબતે પણ ચર્ચાઓ કરવામાં આવી છે સર જે પ્રમાણે ગુજરાતની અંદર ડ્રગ્સ બેસાડવામાં આવી રહ્યું છે અને કેસો પણ સામે આવી રહ્યા છે એની માટે પોલીસ કેવા પ્રકારના એક્શનો લઈ રહી છે અથવા તો કામ કરી રહી છે ડ્રગ્સની બાબતમાં આપણે અલગ અલગ પ્રકાર અલગ અલગ વિષયો પર કામગીરી કરીએ છીએ એક તો એન્ફોર્સમેન્ટની બાબત છે એન્ફોર્સમેન્ટ પણ બે પ્રકારની છે એક એન્ફોર્સમેન્ટ આપણે કરીએ છીએ એ જે આપણી દરિયાઈ સુરક્ષાને ધ્યાનમાં રાખીને કરીએ છીએ અને એક ઇન્ટરલૅમાં જે કામગીરી છે એની પણ આપણે કામગીરી કરીએ છીએ અને એના માટે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ બંને ઉપર આપણે કામ કરીએ છીએ અને આપ જાણો છો કે ગુજરાત પોલીસ તરફથી છેલ્લા કેટલાક સમયથી આ ડ્રગને દૂષણને ડામવા માટે એન્ફોર્સમેન્ટની દૃષ્ટિએ ખૂબ સારી કામગીરી કરી છે એન્ફોર્સમેન્ટની સાથે સાથે આપણી એ જવાબદારી અવેરનેસની પણ છે એ ડ્રગ્સ બાબતની જે અવેરનેસ છે તે અંગે પણ ખૂબ સારી કામગીરી ભાવનગર રેન્જમાં પણ થઈ રહ્યું છે અને સમગ્ર ગુજરાત રાજ્યમાં પણ ડ્રગ્સ અંગ્રેહની અવેરનેસ બાબતનો પણ પ્રોગ્રામ થઈ રહ્યું છે નવરાત્રિનું કરવો આવી રહ્યો છે પોલીસ દ્વારા ગુજરાત પોલીસના વડા તરીકે હું આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી દરેકને ખૂબ ભારપૂર્વક જણાવવા માગું છું કે ગુજરાત પોલીસ નવરાત્રિની જે તહેવાર છે એના માટે સંપૂર્ણપણે તૈયાર છે તમામ જરૂરી તૈયારીઓ કરવામાં આવી રહી છે ખૂબ હર્ષ ઉલ્લાસ ઉમંગ અને સાથે તમામ લોકો નવરાત્ર પર્વ મનાવે એવી મારી શુભકામના